હા હા.
પહેલેથી. જી સર.
મારી ફ્રેમ બદલી ગઈ.
Jamnagar city A division police સ્ટેશનમાં ગઈકાલે મર્ડર અને હત્યાનો બનાવ જે બનેલો હતો, તેના અનુસંધાને સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ત્યારબાદ આરોપીને પકડી પાડવા માટે સિટી એ ડિવિઝન સર્વેલન્સ સ્ટાફ, એલસીબી, જિલ્લા એલસીબી તેમજ કમાન્ડ કંટ્રોલની અલગ અલગ ટીમો બનાવી અને તેમના દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવેલી હતી. બનાવ સ્થળેથી આરોપીઓ છે એ મોટરસાયકલ બાઇકમાં ભાગેલા હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલું હતું, જેના આધારે જિલ્લાના કમાન્ડ કંટ્રોલ સેન્ટરમાં એનું ડિટેક્શન થતાં તે આગળ કાલાવડ ચોકડી તરફથી આગળ જતાનું જાણવા મળેલું હતું. જેના આધારે એલસીબી અને સિટી એડિશન પોલીસ સ્ટેશન દ્વારા એમનો પીછો કરવામાં આવેલો હતો અને ત્યાં જામકંડોરણા તરફ આગળ જતા જાણવા મળતા છેલ્લે ફાઇનલી જે સાતુદળ ગામ છે તેની સીમમાંથી તેમને પકડી પાડવામાં આવેલા હતા. બંને આરોપીઓના નામ, જેનું નામ છે મનીષ જયરામભાઈ મોરી અને સોહિલ સલીમ સોઢા, આ બંને આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલા હતા. ત્યારબાદ એમને પ્રાથમિક દ્રષ્ટિએ પૂછપરછ કરતા બનાવનું કારણ એમના જે બેન છે એમના દ્વારા આશરે છ થી સાત મહિના પહેલા આમની સાથે જે લવ મેરેજ કરવામાં આવેલા હતા તે બાબતનું મનદુખ હોય તેના આધારે મર્ડર કરવાનું જણાવેલું હતું. વિગતવારની પૂછપરછ બાકી છે હાલ અને તેમને તે દરમિયાન એમના ગુના અગાઉનો ગુનાહિત ઇતિહાસ, બનાવ, એક્ઝિક્યુશન બાબતની તમામ વિગતો ઇન્વેસ્ટિગેશનમાં આવરી લેવામાં આવશે.